કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે તો ગાડીમાં ઘેર આવી ગયા હતા. જો મમ્મીને રોટલીઓ બનાવી. Mummy, good morning.
Good morning.
Hira બેઠે ફોન પેદા ચા પીવાનો છે.
Good morning.
Good morning. પપ્પા જે હોઈ રહ્યા છે. રાત્રે ગાડીમાં ઘેર આવ્યા હતા અને હોઈ રહ્યા છે પપ્પા. બ્લોગમાં બન્યા રહો. ચા પીને રેડી થઈ ગયા છીએ. તો પપ્પા ઉઠી ગયા બા, નહીં ધોઈને તૈયાર થઈ ગયા, ચા પીવા બેઠા છીએ.
ગણપતિ ચા પીવું ગણપતિ.
હિરલ બેઠી છે, મમ્મી બેઠી છે પેલી.
આ ગણપતિ
ઘેર આવી ગયા હતા. હવે જોઈએ મમ્મીને શું કરી. તો ગાઈસ, હેરાન કરવાનું ચાલુ હોય મમ્મી. હીરાવ કરી મમ્મી.
મમ્મી મને હેરાન કરો.
એવું?
હું મમ્મી હેરાન નહીં કરું.
હા,
આજે બાપુરામ ચેક ના.
આપણે તો ઘેર આવી ગયા, ખાવા બેસી ગયા છીએ. જો આજે તો ચોળા શાક બનાવ્યું છે. મમ્મીએ લઈ લીધું ખાવાનું, હીરા લીધું ખાવાનું. હીરા, કેવું છે શાક?
મસ્ત.
એવું બાબા?
નહીં ભાવતું પણ ખાવું પડશે આ મારો.
એવું? મમ્મી ચમ મારી?
લે હેટ લે હેટ.
મમ્મી ચમ મારી?
ખાતી નહીં કે અરે શાક ભાવતું નહીં કે.
હા, બજારમાં ખાઈને આવી તું?
હા.
ચોકમ બજારમાં જઈ હું.
એવું? ગાઈસ, આપણે ખાઈ લઈએ હવે. જો ચોળાનું શાક બનાવ્યું છે, રોટલી.
સરસ.
ગાઈસ, આપણે બેઠા હતા ને હવે ઈચ્છા થઈ જઈ છે આઈસ્ક્રીમ ખાવાનો. જો મમ્મી, હિરલ ને હું, અમે ત્રણ જણ છીએ આજ તો. ત્યાં તો ત્રણ જણ છીએ એટલે મૂડ થઈ ગયું છે આઈસ્ક્રીમ ખાવાનું. હવે જોઈએ બજારમાં જઈને આઈસ્ક્રીમ ખાઈએ, પછી કોન ખાઈએ.
આપણે જોવા જઈએ બસ.
જો હિરલ તૈયાર થઈ ગઈ છે.
હાય ગાઈસ, આઈસ્ક્રીમ.
ફૂલ આબાના? એવું?
પછી એકંદની પ્લાન બદલાઈ જાય તો બદલાઈ જાય વળી.
હા, આઈસ્ક્રીમ ખાઈને જોવા જઈએ પેલા.
એવું? તો ગાઈસ, ઘરે લઈને ખા એકન જઈએ, લઈને આવીએ.
આ તો ભાઈ
મમ્મી ઘરે છે આજ તો, એટલે ઘરે લાવીએ.
गाइस, हम तो चले बाजार में। भला क्या खाने का है?
આઈસ્ક્રીમ ખાને का है.
આઈસ્ક્રીમ. અને મમ્મીનો
हाँ, मम्मी ने कौन खाने का है? जो આગળ નજારો.
આગળનો નજારો તો રસ્તામાં તો કોઈ નહીં પણ બતાવીએ ફિર.
હા,
આ અમારે કાળુદાસ. Hi guys.
Guys, ઘેર આવી ગયા ને આ જો કાગળ ચાટવાનું ચાલુ. પેલા પેલા કાગળ ચાટવા ભાઈ નહીં
જો કેટલી બધી આઈસ્ક્રીમ.
રહી જાય. જો મમ્મી ચાટા કાગળ પેલા.
તું પોતે તો ચાટે.
પેલા કાગળ ચાટી લેવાનું છે, આપણે સાફ થઈ ગયું કાગળ. તો ગાઈસ, ઘેર આવી ગયા ને આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છીએ આપણે. ચેવી લાગે?
સારી લાગે.
એવું? મમ્મીને કોણ, મમ્મીને કોણ જ ભાવે?
મસ્ત હમસ્ત.
તને આઈસ્ક્રીમ ભાવે?
બે તમે નતા ને તો જે દિવસ છે ને એ દિવસ હું મમ્મી બે બે આઈસ્ક્રીમ લાયો, એક બદામ શેક લાયો અને બે કોન લાયો.
જો જો સોનો જો સોનો મોનો ચો ખોઈ આઈસ્ક્રીમ ગાઈસ. <laughs> જો કોણ? આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ. ચલો, ખાવા આવી જાઓ.